પતંગ ઉડાડવામાં પોતાનું નામ બનાવનાર નિતેશ લકુમ પતંગ મહોત્સવમાં ગુજરાતની સંસ્કૃતિનું પ્રદર્શન કરશે. પતંગ ઉડાડવામાં પોતાનું નામ બનાવનાર નિતેશ લકુમ પતંગ મહોત્સવમાં ગુજરાતની સંસ્કૃતિનું પ્રદર્શન કરશે. તેમણે શાળામાં પતંગ ઉડાડવાનું પ્રદર્શન કર્યું, જેનાથી વિદ્યાર્થીઓ ખુશ થયા હતા. નિતેશ લકુમે કહ્યું, "હું રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પતંગ ઉડાડવા માટે આવ્યો હતો અને બાળકોએ મારો પતંગ ઉડાવતો જોઈને ભારત ભારતના નારા લગાવી મને પ્રોત્સાહિત કર્યો છે. મને છેલ્લા 5 વર્ષથી પતંગ ઉડાડવાનો શોખ છે. આજે મારી પાસે 4900 પતંગો છે, જે ભારતમાં સૌથી મોટો સંગ્રહ કહેવાય છે. બધા પતંગો અલગ અલગ ડિઝાઇનના છે. મેં પોતે 1200 પતંગો બનાવે છે અને મારા શોખને કારણે મને 30થી વધુ દેશોમાં મુસાફરી કરવાની તક મળી છે. મેં ચીનમાં ઓલિમ્પિકમાં પતંગ ઉડાવી હતી અને ઇન્ડોનેશિયામાં નરેન્દ્ર મોદી સાથે પણ પતંગ ઉડાવી હતી." તેમણે પતંગ ઉડાડવામાં વિશ્વ વિક્રમ સ્થાપવાનો નિર્ધાર વ્યક્ત કર્યો. તેમણે રાત્રિ ઉડાન માટે ઇલેક્ટ્રિક પતંગો ડિઝાઇન કર્યા છે. તેઓ સુરતમાં પતંગ મહોત્સવમાં એક ખાસ પ્રકારનો પતંગ પણ લાવી રહ્યા છે, જે ગુજરાતની ઓળખને પ્રતિબિંબિત કરશે. તેમણે 15 મીટરનો હનુમાન પણ બનાવ્યો છે.
મારું નામ નિતેશ લકુમ છે. હું અહીંયા કાઇટ ફ્લાઇંગ માટે રેડિયન્ટ ઇન્ટરનેશનલ ઉગતમાં આવ્યો છું. ગઈકાલે બી એમની રેડિયન્ટ વર્લ્ડની અંદર કાઇટ ફ્લાઇંગ કર્યું હતું. અહીંયા ઘણા બધા છોકરાઓ છે, એની સાથે એન્જોય કરવાની મજા આવે છે. છોકરાઓ મારા કાઇટને જોઈને ઇન્ડિયા ઇન્ડિયા બોલે છે, તેનો મને ગર્વ થાય છે, કારણ કે આટલા નાના છોકરાઓને ઇન્ડિયા શું છે તે ખબર પડે છે. અને હું આ કાઇટ ફ્લાઇંગ કરીને બહુ જ આનંદ અનુભવું છું. છોકરાઓ સાથે દર વર્ષે છેલ્લા 3 વર્ષથી કન્ટિન્યુઅસ કરતો આવેલો છું. અલગ અલગ સ્કૂલમાં જઈને મને ઘણી આનંદ અને મજા આવે છે.
નિતેશભાઈ, આપણે કેટલા વર્ષોથી આ કાઇટ ફ્લાઇંગનો તમને શોખ છે અને આટલા વર્ષોમાં આપણે નવા નવા કાઇટ કેવી રીતે બનાવીએ છીએ તે વિશે પણ કહો.
મને છેલ્લા 5 વર્ષનો હતો ત્યારથી કાઇટ ફ્લાઇંગનો શોખ હતો. 10 વર્ષનો થયો ત્યાર પછી મને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલની ખબર પડી. ધીરે ધીરે 15 વર્ષ પછી મેં સ્ટાર્ટ કર્યું ઇન્ટરનેશનલ લેવલથી. આજે મારી પાસે 4980 કાઇટ છે, જે સૌથી હાઈએસ્ટ કલેક્શન ઓફ ઇન્ડિયા ગણાય છે. અને બધા જ કાઇટ અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ પ્રકારના છે. કોઈ બી કાઇટનું રિપીટેશન નથી થયું. જેમાંથી 1200 કાઇટ મેં જાતે બનાવ્યા છે, જેનું ડિઝાઇનિંગ અને પેઇન્ટિંગ કરીને અમે લોકોએ રેડી કર્યા છે.
આ તમારો શોખ છે કે આને તમે પ્રોફેશનલી વર્ક કરો છો?
આ મારી હોબી છે અને મારી હોબીએ મને 30થી 40 કન્ટ્રી ફરવા મોકલી દો. આ હોબીની અંદર ફરતા ફરતા મને ઘણો આનંદ થયો.
તમારા મૂળ એચિવમેન્ટ આની અંદર કયા?
મારી સાથે આની અંદર એચિવમેન્ટ મારો ઓલિમ્પિકનો છે. કાઇટની અંદર અમે ઓલિમ્પિક પ્લે કર્યું હતું ચાઇનાની અંદર અને નરેન્દ્ર મોદી સાહેબ સાથે અમે ઇન્ડોનેશિયાની અંદર કાઇટ ફ્લાઇંગ કર્યું હતું. ઇનફેક્ટ નેક્સ્ટ 2 ડેઝ પછી બી અમે નરેન્દ્ર મોદી સાથે ફ્લાઇંગ કરવાના છીએ.
આટલા બધા છોકરાઓ તમારો આ કાઇટ ફ્લાઇંગ જોઈને ઉત્સાહમાં છે. તમે આ ગર્વ કેવી રીતે અનુભવો છો અને આના માટે હવે ભવિષ્યમાં શું કરવા માંગો છો?
આ મારું ભવિષ્ય છે જ. આની અંદર હું ઘણો આગળ જઈશ. આનાથી અંદર મોટામાં મોટો કાઇટ વર્લ્ડ રેકોર્ડ કરવાની જે ઈચ્છા છે તે આ સ્કૂલ સાથે મળીને જ કરીશ. આ સ્કૂલના બધા બચ્ચા મળીને અમે વર્લ્ડ રેકોર્ડ બનાવીશું અને એ વર્લ્ડ રેકોર્ડની અંદર ઇન્ડિયાનું નામ કરીશું કે આટલા બધા પતંગ એક સાથે કાઇટ ફ્લાઇંગ કરીને એન્જોય કર્યું.
આજે આપણે અહીંયા આગળ સવારથી કેટલા પતંગો ઉડાવ્યા અને કેટલા બાળકોએ આની મજા માણી?
અહીંયા આવીને અમે ડિફરન્ટ ટાઈપના 12 પતંગો ઉડાવ્યા છે અને લગભગ લગભગ 400થી 500 છોકરાઓએ એન્જોય કર્યું છે. સવારની પાળી એન્જોય કરતી હતી, હવે આફ્ટરનૂનનું છે શિફ્ટ આવેલી છે, તે લોકો એન્જોય કરી રહ્યા છે. પહેલા સ્ટાન્ડર્ડથી લઈને છઠ્ઠા સ્ટાન્ડર્ડથી આઠ સ્ટાન્ડર્ડ સુધીના છોકરાઓ એન્જોય કરીને ગયા છે.
સવારના આપણે જે કાઇટ ફ્લાઇંગ કરીએ છીએ અને રાતના કાઇટ ફ્લાઇંગ કરીએ છીએ, એ બેમાં શું ડિફરન્સ છે અને એના માટે કયા અલગ પ્રકારના પતંગ બનાવો?
હું પ્રોફેશનલ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું. મારો પોતાનો ઇલેક્ટ્રિકલનો બિઝનેસ છે, એટલે મેં નાઇટ ફ્લાઇંગ માટે એલઈડી કાઇટ તૈયાર કર્યા છે. સવારની અંદર ડેમાં તો કાઇટ દેખાય છે, પણ રાતના બી કાઇટ દેખાવા જોઈએ અને સારા દેખાવા જોઈએ. તેના માટે અમે આ વિવિધ પ્રકારની આરજીબી એલઈડીઝ યુઝ કરીને કાઇટમાં મૂકી છે અને એનું અંદર ઇન્સ્ટોલેશન કરીને નાઇટ ફ્લાઇંગ કરીએ છીએ અમે.
હવે શું નવી વિવિધતા લાવવા માંગો છો?
કાઇટની અંદર અમે ઘણી બધી વિવિધતા અત્યાર સુધીમાં લાવી ચૂક્યા છે. રિમોટ કંટ્રોલ કાઇટ્સ બી આવી ગયા છે, ઇલેક્ટ્રોનિક્સ કાઇટ બી આવી ગયા છે. હવે અમે જે કાઇટ્સ લાવી રહ્યા છે તેની અંદર એવું લાવી રહ્યા છે કે ડે અને નાઇટ કોમન કાઇટ ફ્લાઇંગ થઈ જાય. જ્યારે ડેમાં ઉડતો હોય અને અચાનક ઇવનિંગ થઈ જાય ને અમારે નાઇટ ફ્લાઇંગ કરવું હોય તો રિમોટ કંટ્રોલ સિસ્ટમથી અમે નાઇટ કાઇટ ફ્લાઇંગ કરી શકીએ.
સુરત શહેરના લોકોને શું મેસેજ આપવા માંગો છો? આવતીકાલે જ્યારે સુરત શહેરમાં પણ કોર્પોરેશન દ્વારા કાઇટ ફેસ્ટિવલ થવાનો છે, એમાં આપનું શું રોલ છે?
સુરત શહેરની અંદર ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા કોર્પોરેશનની મદદથી કાઇટ ફ્લાઇંગનું કામ થઈ રહ્યું છે. તેની અંદર અમે નવો કાઇટ લઈને આવ્યા છે, જે ગુજરાતનો કાઇટ છે. ગુજરાતની દરેક પ્રકારની ઓળખ અમે એની અંદર આપેલી છે. ગીરના જંગલનો સિંહ આપ્યો છે, ગરબા રમતા છોકરાઓ આપ્યા છે, કાઇટ ઉડાવતા છોકરાઓ આપ્યા છે, સીદી સૈયદની જાળી આપી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી આપ્યું છે અને સોમનાથનું ટેમ્પલ આપ્યું છે. આ બધી યુનિટીઓ, બધી વસ્તુઓ મળીને એક ગુજરાતનું આખું વર્ણન કરે છે. એટલે ગુજરાતના વર્ણન કરતો કાઇટ પ્લસ અમે 15 મીટરનો હનુમાન બનાવ્યો છે, એ હનુમાન સાથે ફ્લાય કરવાના છે.